mandvi સહકારી હોસ્પિટલ ખાતે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ અને સંયુક્ત કર્મચારી મંડળ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને અનુલક્ષીને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. mandvi સહકારી હોસ્પિટલ ખાતે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ અને સંયુક્ત કર્મચારી મહામંડળ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ અંતર્ગત આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા રિબિન કાપી બ્લડ ડોનેશન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ અને સંયુક્ત કર્મચારી મહામંડળને બ્લડ ડોનેશન કેમ્પ યોજવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. માંડવીનગર ચંદ્રકાંત ભગતવાલા, ઉંમર ત્રેસઠ વર્ષ, જેમણે બાસઠમી વાર તેમણે પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ જયંતિભાઈ ગમિત, ઉંમર પંચાવન વર્ષ, જેમણે પચાસમી વાર બ્લડ ડોનેટ કર્યો હતો. અગિયાર વાગ્યા સુધીમાં સિત્તેર યુનિટ બ્લડ એકત્રિત થયું હતું, જેમને પણ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ મારુવ્રતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગરીબ અને આદિવાસી જેવા આંતરિયાળ વિસ્તારમાં બ્લડની ખૂબ જ જરૂરિયાત પડે છે. એવા ઇમરજન્સી કાર્યને ધ્યાનમાં લઈને આજરોજ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેથી જરૂરી સમયે બ્લડ મળી રહે. આ કાર્યક્રમમાં તાલુકા શિક્ષણ સંઘના શિક્ષકો તથા તલાટી મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલની ટીમ તથા mandvi સરકારી હોસ્પિટલના અધ્યક્ષ પરિમલ ચૌધરીની ટીમ દ્વારા સહયોગ આપવામાં આવેલો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, મામલતદાર જયપ્રકાશ મિસ્ત્રી, ડીટોએ રવિન્દ્રસિંહ સોલંકી, અનિલભાઈ ચૌધરી તેમજ mandvi નગર સંગઠનના હોદ્દેદાર કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિન નિમિત્તે આજે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મહામંડળના સંયુક્ત નેજા હેઠળ mandvi તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને જરૂરિયાતમંદ ગરીબ અને અંતરિયાળ વિસ્તારમાં રહેતા પેશન્ટોને ઇમરજન્સીમાં આ બ્લડ મળી રહે. અને સાથે સાથે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે તમામ જનપ્રતિનિધિ, અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યો અને આજે કાર્ય દ્વારા અમે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આવતીકાલે આપણા દેશના આદરણીય વડાપ્રધાન સત્તર સપ્ટેમ્બરના રોજ એમના જન્મદિવસ નિમિત્તે આજે સોળ સપ્ટેમ્બરના રોજ gujarat રાજ્ય કર્મચારી મહામંડળ, gujarat રાજ્ય શિક્ષક સંઘ તેમજ તમામ ગુજરાતના કર્મયોગી દ્વારા આજે Guinness Book of World Record કરવા માટે મહા બ્લડ બેંક, મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આખા ગુજરાતમાં કરવામાં આવ્યું છે. તે અંતર્ગત mandvi ખાતે, surat જિલ્લાના mandvi ખાતે તમામ કર્મયોગી મહામંડળ દ્વારા આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કરીને આજે સૌ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અને શિક્ષક સમાજમાંથી, કર્મયોગીમાંથી એવા પણ આજે બ્લડ ડોનેશન દાતાઓને આજે મળવાનું થયું કે જેમણે પચાસ વખત કરતાં પણ વધારે ડોનેશન કરીને આ સામાજિક સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવ્યું છે. ત્યારે આખા ગુજરાતના તમામ કર્મયોગી કે કર્મચારી મહામંડળ પૈકી પચાસ વખત કરતાં જેમણે વધારે વખત ડોનેશન કર્યું છે, ત્યારે હું સાંસદ પ્રભુભાઈ વસાવા કે અમારા તમામ જનપ્રતિનિધિ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમને નિરામય તંદુરસ્તી અને દીર્ઘાયુ માટે પણ એમની કામના કરું છું. અને આજના આ Guinness book of world record માટે જે આ સંગઠન આજે કામ કરી રહ્યો છે, ત્યારે એમને આ વર્લ્ડ રેકોર્ડ મળે એના માટે હું શુભેચ્છા પાઠવું છું.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.